દહેજ પોલીસે ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલા ઝૂંપડામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસે 2,17,000ના મુદ્દામાલ સાથે બે શખ્સોની ધરપકડ કરી છે. એક આરોપી હાલ જેલમાં હોવાથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દહેજ પોલીસે કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પીઆઈ એચબી ઝાલાની ટીમના પોલીસ કોન્સ્ટેબલ શેતાનસિંહ દલપતસિંહને મળેલી બાતમીના આધારે જૂના બંદર રોડ પર દરોડા પાડવામાં આવ્યા હતા. પોલીસને ઝૂંપડામાંથી મીણિયાની કોથળીમાંથી 1763 બોટલ દારૂ મળી આવી હતી. આ જથ્થામાં વિવિધ બ્રાન્ડની 180 મિલીલીટરની બોટલો અને બિયરના 500 મિલીલીટરના ટીનનો સમાવેશ થાય છે. કુલ દારૂની કિંમત 2,65,350 અને એક મોબાઈલ કિંમત રૂપિયા 5,000 મળી કુલ રૂપિયા 2,17,350નો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે રોહિત ઉર્ફે રાવણ કનુ રાઠોડ અને દિલીપસિંહ ઉર્ફે કાળિયો રામદેવ ભગતની ધરપકડ કરી છે. મુખ્ય સૂત્રધાર રાહુલ સુરેશ રાઠોડ હાલમાં રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા એક્ટ હેઠળ બંધ છે. દહેજ પોલીસે આ મામલે ગુજરાત પ્રવેશ પ્રતિબંધ અધિનિયમ હેઠળ કલમ 65 એ ઈ, 81, 116 બી મુજબ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે.